Mirchi morning. મર્યા પછી કોઈ માણસ વિશે ખરાબ બોલતું નથી. કોઈ માણસ ગુજરી જાય ને એના પછી રેરલી એના વિશે ઘસાતું સાંભળવા મળે. આનું કારણ શું કે મર્યા પછી કેમ કોઈનું ખરાબ નથી બોલાતું? એક, આપણે ત્યાં મૃત્યુ પામેલાનો આદર, મૃત્યુનો મલાજો હંમેશા જળવાય એવો રિવાજ છે. નંબર બે, જે વ્યક્તિ ગુજરી ગઈ છે એના વિશે હવે ખરાબ બોલવાથી શું ફાયદો એમ પણ માનવામાં આવે છે. નંબર ત્રણ, જે વ્યક્તિ હાજર નથી એની નિંદા ન થવી જોઈએ એવી પણ માન્યતા છે. અને નંબર ચાર, ઘણાને ડર હોય છે કે જે ગુજરી ગયા છે એ ભલે ફિઝિકલી નથી પણ કદાચ અદૃશ્ય રીતે હાજર હોય તો આપણે ખરાબ બોલીએ ને કદાચ એ સાંભળી જાય તો તો આપણું કેવું લાગે ને એનો આત્મા દુભાય એમ માનીને નિંદા ટાળવામાં આવે. કબ્રસ્તાનમાં જઈને કબર પરની તખ્તીના લખાણ વાંચજો તો તમને ગુણોનો ભંડાર વાંચવા મળશે. બેસણાની જાહેરાતો વાંચવાની ટેવ ખરી તમને? જો વાંચો ને તો એમાં એટલી સરસ પંક્તિઓ, શાયરીઓ લખેલી હોય, ગુણગાન ગાયા હોય, લાગણીનો આખો ભાવ આવેશ હોય. મૂળ મુદ્દાની વાત એ કે ગુજરી જનારને કંઈ ફરક નથી પડતો, ફરક પડે છે એમને જેમને મૂકીને ગયા છે. ગુજરી જનાર વિશે કદી કોઈ ખરાબ બોલતું નથી. એ હોય ને ત્યારે તો એની સાથે લડી લીધું હોય, કોર્ટ કેસ કર્યો હોય, આર્ગ્યુમેન્ટ્સ કરી હોય, એની નિંદા કરી હોય, એને હર્ટ કરવાનો ટ્રાય કર્યો હોય, પણ કોઈ ગુજરી જાય પછી આમાંનું કશું થઈ શકતું નથી. આપણે એ નથી વિચારતા કે હકીકતમાં આમાંનું કશું એના જીવતા જીવ પણ કરવા લાયક નથી, નથી ને નથી જ. શા માટે કોઈનું ખરાબ ઈચ્છવું? શા માટે કોઈની સાથે લડી લેવું, એને પછાડવાના ધમપછાડા કરવા? એનું જે થવું હોય થાય, આપણે કેમ ખરાબ થવું? કહે છે કે તમે જેને દુશ્મન બનાવો છો, સમય જતાં તમે એના જેવા થઈ જાઓ છો. મિર્ચી પર હું છું Dhvanit. Think about this. Good morning.